જય શ્રી રામ, હર હર મહાદેવ. કોઈનું દુઃખ જોઈને ખુશ ન થાવ, હેલ્પ કરીને ખુશ થાઓ, મદદ કરીને ખુશ થાઓ, આપીને ખુશ થાઓ, ખવડાવીને ખુશ થાઓ. પણ લોકો દુઃખ જોઈને ખુશ થાય છે. એ આજકાલ તો ફેશન છે, કોઈ દુઃખી હોય તો આનંદ કરે. એ તો છોડો, ભાઈ દુઃખી હોય તો પણ લોકો આનંદ કરે, બહેન દુઃખી હોય તો પણ આનંદ કરે, પતિ દુઃખી હોય તો પણ આનંદ કરે, કમજોર હોય, બીમાર હોય તો પણ આનંદ કરે. પછી તમે પ્રાર્થના કરો, પૂજા કરો, ભક્તિ કરો, સત્સંગ કરો, દાન કરો, ધર્મ કરો, કાંઈ મતલબ નથી, નો મિનિંગ. તમારું દાન, ભક્તિ, પ્રેમ, કરુણા, સેવા બધું મિનિંગલેસ બની જાય. ક્યારે? જ્યારે કોઈનું દુઃખ જોઈને તમે ખુશ થાઓ. કોઈ સારા નેતા હોય, કોઈ સારા અધિકારી હોય, સાહેબ હોય, સારા કર્મ કરતા હોય સમાજ માટે, રાષ્ટ્ર માટે, તો ઘણા લોકો તકલીફમાં આવી જાય. અરે ખુશ થાઓ કે નેતા દેશ માટે સારા કરે છે, કોઈ અધિકારી સારા કરે છે, કોઈ વેપારી હોય એ સારા કરતા, એને જોઈને લોકો એને નફરત કરે છે, એને ગિરાવે છે. અને સારા કરે તો દુઃખી થાય, અને કોઈ માણસ દુઃખી હોય તો આનંદમાં આવી જાય લોકો. આ ઇન્સાન નથી. મનુષ્ય કોઈ દિવસ કોઈનું દુઃખ જોઈને ખુશ ન થાય અને કોઈ બીજાના દુઃખ જોઈને ખુશ થતો હોય એ માનવ નથી, એ શૈતાન છે. ઇન્સાન તો એ છે સાહેબ કે દુનિયામાં એક પણ ઇન્સાન દુઃખી હોય તો તમે ભોજન સારું ન લાગે, એ માનવતા છે. કોઈનું દુઃખ જોઈને આનંદિત ન થાઓ. પણ અફસોસની વાત છે, આજકાલ લોકો બીજાના દુઃખ જોઈને આનંદિત તો થાય છે, કોઈ સુખી છે તો એને દુઃખી કરવાનો પ્રયત્ન કરે છે. કોઈ ખેડૂતના સારા પાક હોય, ફસલ હોય તો લોકો નુકસાન કરે છે. કોઈ સારા વેપાર કરતા હોય તો એને પાછળ પડવાની કોશિશ કરે છે. કોઈ સારા જોબ કરતા હોય તો એને પાછળ કરવાની કોશિશ કરતા હોય. કોઈ સારા સમાજ સેવા કરતા હોય એની નિંદા કરતા હોય. અરે તમે આનંદિત થાઓ. જાત ધર્મ એ બધું સાઈડમાં મૂકી દો, ખાલી સમજી લો કે એ પણ ઇન્સાન છે અને હું પણ ઇન્સાન છું, અને ફલના માણસ કેટલો સારું કર્મ કરે છે એ મારો છે, કારણ એ પણ માનવ છે અને હું પણ માનવ, અને દરેક મનુષ્ય ભાઈ ભાઈ છે, કારણ દરેક બ્રહ્માજીના અંશ છે. સૃષ્ટિ બ્રહ્માજી કરેલા છે.
પણ આપણા મનમાં નીચ, ઊંચ, જાત પાત, કુકર્મ, અધર્મ છે અને દિખાવા માટે મંદિર જાઓ, દિખાવા માટે દાન કરો, દિખાવા માટે પ્રાર્થના કરો, એ મતલબ નથી. કોઈને દુઃખ જોઈને ખુશ ન થાઓ, રડો અને મદદ કરીને ખુશ થાઓ તો સમજો તમે પ્રાર્થના કરો છો, તમે પૂજા કરો છો, તમે દાન કરો છો, તમે ધર્મ કરો છો.